હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજરનું અથાણું બનાવીશું. ઘણા લોકોને આ અથાણું આખા વર્ષ માટે કાળું પડી જતું હોય છે કે પછી ઊબ આવી જતી હોય છે. તો આજે આપણે એવી ટ્રીક સાથે આ અથાણું બનાવીશું તો તમે આખું વરસ આને આ રીતે સાચવશો તો પણ અથાણું તમારું કાળું નહીં પડે, ઊબ નહીં આવે અને આવું ને આવું ટેસ્ટી અથાણું આખા વર્ષ માટે રહેશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજરનું અથાણું જોઈ લઈએ. તો એને બનાવવામાં શું શું ધ્યાન રાખવું એ પણ આજે હું વિડીયોમાં જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. એના પહેલાં વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો ગાજરનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા ગાજર લીધા છે. તો અત્યારે સિઝનમાં ગાજર એકદમ ફ્રેશ મળે છે અને લાલ ચટાકેદાર ગાજર હોય એવા ગાજરની પસંદગી કરવી અને આ રીતના મોટા ગાજર હોય એવા ગાજર લેવા, જેથી અથાણામાં ગાજર એકદમ કડક હશે તો ખાવામાં અથાણું ખૂબ સરસ લાગશે. તો ગાજરને મેં પહેલાંથી ધોઈ લીધા છે. તો હવે આપણે એને આ રીતે કટ કરી લેવાના છે અને વચ્ચે જે પીચનો ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે. અને આપણે અથાણા માટે ગાજર સુધારતા હોય એટલે ગાજર હંમેશા લાંબા અને મોટી સાઇઝના સુધારવાના. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે આ રીતે મોટા ગાજર રાખવાના. જો તમને લાગે કે ગાજર થોડું જાડું છે તો આ રીતે પતલી સ્લાઇસ કટ કરી લેવાની અને આટલી સાઇઝમાં આપણે બધા ગાજરને કટ કરવાના છે. તો સાઈડમાં આપણે રાખતા જઈશું અને એવી જ રીતે બધા ગાજરને આપણે કટ કરતા જઈશું. તો અથાણું બનાવતા પહેલાં ગાજરને પહેલાં ધોઈ અને કોરા કરી લેવા, જેમાં પાણીનો બિલકુલ ભાગ ના રહે એ રીતે આપણે કોરા કરી લેવાના. તો અહીંયા મેં ગાજરના બધા જ ટુકડા કરીને રેડી કરી દીધા છે. અથાણા માટે આ રીતે મોટી સાઇઝના ટુકડા રાખવાના. તો ટુકડા આપણા રેડી છે. હવે આપણે તેને આથવાના છે. તો આથવા માટે આપણે કોઈપણ એક બાઉલ લઈ લેવાનો, એમાં ગાજરના ટુકડા એડ કરી 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે અને અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરીશું અને હળદર મીઠામાં આપણે તેને 3થી 4 કલાક જેટલું આથવાના છે. જ્યાં સુધી મીઠું તેનું પાણી ના છોડે ત્યાં સુધી આપણે એને આ રીતે સાઈડમાં રાખી દઈશું. તો ઢાંકણ ઢાંકી આપણે સાઈડમાં રાખી દઈશું. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહેવાનું છે જ્યારે પણ ટાઈમ મળે ત્યારે. 4થી 5 કલાક જેવું થઈ ગયું છે અને ગાજર અહીંયા આપણું પાણી છોડી દીધું છે. મેં ગાજરને વચ્ચે વચ્ચે હલાવતા રહી હતી, જેથી ગાજરમાંથી બધું જ પાણી આ રીતે છૂટી ગયું છે. તો હવે આપણે ગાજરને પાણીથી અલગ કરી અને તેને સૂકવવાના છે. તો સૂકવવામાં એક ખાસ ટ્રીક આપણે યાદ રાખીશું કે ગાજરને આપણે તડકામાં બિલકુલ નથી સુકાવવાના. તેને આપણે 3 કે 4 કલાક માટે ઘરમાં સૂકવીશું. પંખો હોય તો પંખા નીચે, નહીં તો એમનેમ પણ તમે સૂકવશો તો પણ ગાજર તમારા ડ્રાય થઈ જશે. તડકામાં જો તમે એને સૂકવશો તો ગાજર અહીંયા તમારા એકદમ ચવળ થઈ જશે, જે અથાણા માટે બિલકુલ આપણને ભાવશે નહીં. તમે અહીંયા કોઈ પણ કિચન ટોવેલ ઉપર આ રીતે પાથરી દેવાના, પેપર ઉપર પણ પાથરી શકો છો. તો ગાજરના અથાણું અહીંયા આપણે બનાવવાનું છે. તો અથાણા માટે હવે મસાલા કરીશું. 3 ચમચી જેટલા મેં રાઈના કુરિયા, 1 ચમચી મેથીના કુરિયા, 1 ચમચી લીલી વરિયાળી અને આપણે અહીંયા મરી, તજના ટુકડા અને આપણે અહીંયા 4થી 5 લવિંગ એડ કરી દઈશું. અહીંયા અડધી ચમચીથી પણ ઓછું મીઠું એડ કરીશું, કેમ કે આપણે મીઠું ઓલરેડી એડ કરેલું છે. 1 ચમચી આપણે દળેલી ખાંડ એડ કરવાની છે. તો અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. ટોટલ 1 કપ જેટલું તેલ ગરમ થાય એટલે આપણે તેમાં હિંગ એડ કરી દેવાની છે, જેથી આપણા અથાણામાં ખૂબ જ સરસ એવો સુગંધ આવે. હવે આપણે તેલ એડ કરતાં જ તેને આ રીતે ઢાંકણથી બંધ કરી દેવું, જેથી વઘાર બધો આપણો અંદર તેની સુગંધ સાથે સમાઈ જાય અને એની સ્મેલ બહાર ના આવે, એટલા માટે આપણે ઢાંકી દેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા અથાણાનું આ મસાલો એકદમ સરસ એવો વઘારથી આપણે રેડી કરી દીધો છે. અને હવે આ તેલ ઠંડુ થાય પછી આપણે તેમાં 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. તો જ્યારે ગરમ હોય ત્યારે એડ નથી કરવાનો, નહીં તો મરચું બળી જશે અને કલર તેનો ડાર્ક થઈ જશે. તો કલર સારો લાવવા માટે આપણે તેને ઠંડુ થાય પછી જ લાલ મરચું એડ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ સરસ મજાનો રેડી થઈ ગયો છે. તો આ મસાલાથી જ આપણા અથાણાનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અહીંયા આપણે બધું ડ્રાય વસ્તુ લીધી છે, જેથી આપણું અથાણું ક્યારેય પણ બગડશે નહીં. તો ગાજર પણ આપણા સરસ મજાના સુકાઈ ગયા છે, ડ્રાય થઈ ગયા છે, તેમાં બધું જ પાણી બળી ગયું છે. તો હવે આપણે મસાલા સાથે ગાજરને એડ કરી દેવાના છે. તો આમાં આપણે હળદર પાવડર નથી એડ કર્યો, કેમ કે આપણે હળદરમાં આથેલા છે ગાજરને, એટલે હળદર સ્કીપ કરી દેવાની. તો હવે આપણે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા સાથે ગાજરને મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણે સરસ મજાનું મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણું અથાણું હજી રેડી નથી. હવે આપણે તેને ફરીથી ઢાંકણ ઢાંકી દેવાનું છે અને એક દિવસ માટે તેને સાઈડમાં રાખી દેવાનું છે, જેથી બધા જ મસાલા આપણા ગાજર સાથે ભળી જાય અને ગાજર ખાવામાં ખૂબ જ સરસ લાગશે. આ અથાણું આમ જોઈએ તો ઇન્સ્ટન્ટ જ કહેવાય છે, પણ આપણે જેટલું તેને થોડું પડી રાખીશું એટલું અથાણું ખાવામાં ટેસ્ટી લાગશે. વધેલું તેલ છે તે આપણે આ રીતે ઉપર એડ કરી દેવાનું છે, જેથી તેલ વધારે હશે.
તેલનું પ્રમાણ જેટલું વધારે હશે એટલું અથાણું ક્યારે પણ બગડતું નથી. તો ફરીથી આપણે ઢાંકણ ઢાંકી અને આપણે તેને એક દિવસ માટે સાઈડમાં રાખી દીધું હતું. તો અહીંયા એક દિવસ પછી તમે જોઈ શકો છો કે આપણું અથાણું એકદમ સરસ ખાવા લાયક સેટ થઈ ગયું છે. તો આ અથાણું તમે રોજ શાકની જોડે કે પછી રોટલા, રોટલી, ભાખરી જોડે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. ગાજર જેને નહીં ભાવતા હોય એ પણ ખાવા લાગશે જો તમે આ રીતે અથાણું બનાવી અને સર્વ કરશો તો. મોંઘી મોંઘી હોટલમાં જ્યારે અથાણું બનાવતા હોય છે ત્યારે એ અથાણાને પણ ટક્કર મારી દે એવું આ અથાણું આપણું તૈયાર છે. તો હવે આપણે તેને કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી આપણે તેને એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો જો તમને એવું લાગે કે અથાણું આપણું અહીંયા બગડવા આવ્યું છે તો તમારે તેને ફ્રીજમાં રાખી દેવાનું અને જ્યારે પણ તમે અથાણું બનાવ્યું હોય ત્યારે તેલની માત્રા થોડી વધારે રાખવાની, જેથી અથાણું ક્યારે પણ બગડશે નહીં. અને જ્યારે પણ તમારે અથાણું ખાવું હોય તો ત્યારે આ ડાયરેક્ટ આ બરણીમાંથી નહીં લેવાનું, તમારે એક એક્સ્ટ્રા બરણી રાખવાની, એટલે મતલબ ડબ્બો રાખવાનો, જેમાં જેટલું ખાવું હોય એટલું કાઢી લેવાનું અને બરણીને લૂછી લેવાની. એ રીતે બરણી તમે સાફ કરતા રહેશો તો તમારું અથાણું ક્યારે પણ બગડશે નહીં. અને ફ્રીજમાં રાખવું હોય તો તમે ફ્રીજમાં પણ રાખી શકો છો. 3 મહિના સુધી તમે બહાર રાખી શકો છો, એના પછી તમે આને ફ્રીજમાં રાખી શકો છો. તો આ રીતે બરણીને આપણે પેપર કે કિચન ટોવેલ કે પછી ટિશ્યુ પેપર્સથી આપણે તેને લૂછતા રહેવાનું. મસાલાનો ભાગ ક્યારે પણ આ બરણીમાં દેખાવો ના જોઈએ. જો આ રીતે બરણી ઉપર ચોટેલો હશે તો તેના ઉપર ઊબ આવી જશે અને અથાણું આપણું જલ્દીથી બગડી જશે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા મસ્ત એવી મજાની બરણી સાફ કરી દીધી છે અને પેક કરી દીધી છે. તો અહીંયા આપણું અથાણું બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ શિયાળામાં અથાણું નથી બનાવ્યું તો એકવાર મારી રેસીપીથી જરૂરથી બનાવી લેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ આપણે નવી રેસીપી સાથે.